આજનું રાશિફળ મે સોમવાર તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલમાં આપનું સ્વાગત છે જો આપણે અમારા વિડીયો ગમે તો લાઈક કરો તમારા મિત્રોને શેર કરો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને ને કરો તમારા એક સબસ્ક્રાઈબ થી અમને ઘણું પ્રોત્સાહન મળે છે મેષ રાશિફળ ફળ ભાર તથા કોલેસ્ટ્રોલ ઉચ્ચ પ્રમાણ ધરાવતો ખોરાક ટાળો જીવનના ખરાબ સાથે આનંદદાયક સમય લાંબા સમય બાદ તમારા મિત્રને મળવાનો વિચાર તમારા હૃદયની ગતિ એકાદ ગબડતા પથ્થર જેવી કરી મૂકશે તમારી સખેત મહેનતનું વળતર મળશે કેમ કે તમને પ્રમોશન મળવાની શક્યતા છે નાણાકીય લાભો વિશે વિચારતા નહીં કારણ કે લાંબા ગાળામાં તમે જલાભારથી ઠરવાના છો દિવસને શ્રેષ્ઠ બનાવવા તમે તમારા છુપા ગુણોનો ઉપયોગ કરશો સોશિયલ મીડિયા પર તમને લગ્ન વિશેના મેસેજીસ આવતા હોય છે પણ આજે તમે આશ્ચર્યચકિત થઈ જશો જ્યારે લગ્નજીવનને લગતી કેટલીક ચોંકાવનારી વાસ્તવિકતાઓ તમારી સામે આવશે ઉપાય વિત્તીય સ્થિતિ સુધારવા માટે નાગા પગે લીલી ઘાસ ઉપર ચાલો વૃષભ સાંજે થોડી ખળવાસ માણો આજે તમને પોતાના ભાઈ અથવા બહેન ની મદદ થી ધન લાભ થવાની શક્યતા છે તમારી સંતતિ માટે કશું ખાસ આયોજન કરો એ વાતની તકેદારી રાખો કે તમારી યોજના વાસ્તવવાદી હોય જેથી તમે તેને હાંસલ સાધ્ય કરી શકો તમારી ભાવિ પેઢી તમને હંમેશા આ ભેટ માટે યાદ રાખશે તળાવમાંની સૌથી સુંદર માછલી સાથે આજે મુલાકાત થવાની ઊંચી શક્યતા છે તમારી ખાસિયત નો ઉપયોગ તમારા દૂર કરવા માટે કરો નાનકડો પ્રયાસ સમસ્યા કાયમ માટે શકે છે આજે તમારી નજીકના લોકો તમારી નજીક આવવાનો પ્રયત્ન કરશે પરંતુ તમારા મન ને શાંત રાખવા માટે તમે એકાંત માં સમય પસાર કરવાનું પસંદ કરશો તમારા જીવનસાથી આજે થનગનાટ અને પ્રેમથી છલોછલ હશે ઉપાય વટ વૃક્ષ ઉપર દૂધ ચઢાવી પોતાના સ્વાસ્થ્યમાં શુભતા લાવવા માટે વૃક્ષ પાસે આનંદ પ્રમોદ અને મોજ મજા નો દિવસ તમારી આર્થિક સ્થિતિ સુધરશે આમ છતાં નાના ખર્ચ માં વધારો તમારી યોજનાઓ ને પાર પાડવામાં અંતરાયો ઉભા કરશે પરિસ્થિતિ અંકુશ માં રાખવા માટે તમારા ભાઈ ને મદદ કરો કારણ વગર વધારશો નહીં એના કરતા તે પૂર્વક પોતાની ભૂલનો અહેસાસ કરો અને તેમને મનાવી લો જો તમે કાર્યક્ષેત્રમાં સારું કરવા માંગો છો તો પોતાના કામમાં આધુનિકતા લાવવાનો પ્રયત્ન કરો આની સાથે નવી ટેકનોલોજી થી અદ્યતન રહો તમારે યાદ રાખવાની જરૂર છે કે ઈશ્વર એની જે મદદ કરે છે જે પોતાની મદદ કરે છે આજે તમે એ અનુભવશો કે અદભુત જીવનસાથી કેવું લાગે છે ઉપાય સફળ વ્યવસાયિક જીવન માટે ઘરમાં દુર્વા ઘાસ લીલી પત્તીઓના કુમળા અને મીઠી તુલસી નો છોડ રાખો જયારે એ સુકાઈ જાય ત્યારે એમને નવા બદલી નાખો કર્ક રાશિફળ તમારા પરિવાર સાથે વધુ સમય વિતાવી એકલાપણાની લાગણીથી મુક્ત થ વધારાના નાણાં રિયલ એસ્ટેટમાં રોકજો તમે જ્યારે જૂથમાં હો ત્યારે તમે શું બોલો છો તેના પર ધ્યાન આપો તમારી આવેશપૂર્ણ ટિપ્પણી માટે તમારી ભારે ટીકા થઈ શકે છે આજે આંધળો પ્રેમ પ્રાપ્ત કરવાનું તમે શક્યા કરી દેખાડશો એકવાર તમે તમારા જીવનના પ્રેમને મળશો એ પછી કોવા બાબતની જરૂર નહીં રહે આજે તમને આ વાસ્તવિકતાની અનુભૂતિ થશે તમારા ઘરના સભ્ય આજે તમારી સાથે સમય વિતાવવા માટે આગ્રહ કરી શકે છે જે તમારો થોડો સમય બગાડે છે તમને અત્યંત ખુશ કરવા તમારા જીવનસાથી આજે ઘણી જહેમત ઉઠાવશે ઉપાય સારી સેહત મેળવવા માટે ગાયો કાળા સફેદ ધબ્બા ખોરાક અને ચારો ખવડાવો સિંહ રાશિ પર તમે જે રીતે અનુભવો છો તેના પર અંકુશ લાવવો રહ્યો સમજદારી પૂર્વક રોકાણ કરો પૌત્ર પૌત્રી તથા દોહિત્ર દોહિત્રી અત્યંત આનંદ સ્ત્રોત બનશે ઉભા થશે આમ છતાં તમારી માટે મગજ ઠંડુ રાખવું મહત્વનું સાબિત થશે આજે વિદ્યાર્થીઓ આવતીકાલે તેમનું કાર્ય મુલતવી રાખવું જોઈએ નહીં જયારે પણ તમારી પાસે મફત સમય હોય ત્યારે તમારું કાર્ય પૂર્ણ કરો આવું કરવું તમારા માટે ફાયદાકારક છે તમારા જીવનસાથી આજે તમના મિત્રો સાથે વધુ પડતા વ્યસ્ત થવાની શક્યતા છે જે તમને વ્યતીત કરી શકે છે ઉપાય બિસ્તરના ચારે ખૂણા પર તાંબાની કિલો લગાડવું સ્વાસ્થ્ય માટે શુભ હોય છે કન્યા રાશિફળ સ્વાસ્થ્યની દરકારની જરૂર પડશે વેપારમાં ફાયદો આજે ઘણા વેપારીઓના ચહેરા પર સ્મિત લાવી શકે છે આજે તમે તમારા પરિવારમાં શાંતિદૂતનું કામ કરશો પરિસ્થિતિને અંકુશ હેઠળ રાખવા દરેકની સમસ્યાઓને સાંભળો તમારું પ્રિયપાત્ર તમારી પાસેથી ભેટ સોગાદો ઉપરાંત તમારા સમયની પણ અપેક્ષા રાખશે કામના સ્થળે તમારી માટે નવી સમસ્યાઓ ઊભી થશે ખાસ કરીને જો તમે પરિસ્થિતિ સાથે મૂડસદી કામ નહીં લો તો આજે તમે તમારો મોટા ભાગનો સમય ઘરે સુઈને વિતાવી શકો છો સાંજે તમને લાગશે કે તમે કેટલો કિંમતી સમય બગાડ્યો છે લાગે છે કે તમારા વરિષ્ઠ કામમાં આજે દેવદૂતની જેમ વર્તી રહ્યા છે ઉપાય સારું આરોગ્ય સાચવવા માટે ગાયને અને ગોળ ખવડાવો તુલા ખુશી વહેંચવાથી સ્વાસ્થ્યમાં સુધારો થશે મોડી પડેલી લેણી નીકળતી રકમ પાછી મળતા આર્થિક સ્થિતિ સુધરશે તમારો વધારાનો સમય નિઃસ્વાર્થ સેવામાં સમર્પિત કરો આ બાબત તમને આનંદ આપશે તથા તમારા પરિવારને પણ અપાર આનંદ આપશે લાગણીશીલ અંતરાયો તમને તકલીફ આપી શકે છે સાતત્યપૂર્વક તમે કરેલી સખત મહેનત આજે તમને સારો ફાયદો આપશે આજે તમે નવરાશની પળોમાં કોઈ નવું કામ કરવા વિશે વિચારશો પરંતુ આ કામમાં તમે એટલા ફસાઈ શકો છો કે તમારું આવશ્યક કામ પણ ચૂકી જશે તમારા જીવનસાથીની તબિયતમાં બગાડને કારણે તમારું કેટલું કામ ખોરંભે ચડી શકે છે ઉપાય તમારા પ્રેમી પ્રેમિકા સાથે ઉત્કૃષ્ટ સમજ માટે શિવલિંગ ઉપર કાચું દૂધ દહીં ચઢાવો લિંગ વહેલા નીકળવાનો પ્રયાસ કરજો તમામ જવાબદારીઓ તથા આર્થિક વ્યવહારો સાવચેતી પૂર્વક પાર પાડવા આજે તમે જે કાર્યક્રમ સહભાગી થશો તેમાંથી નવી મિત્રતા વિકસે પ્રેમ પ્રવાસ મધુર પણ ટૂંકીયા વરદાનો

ઉપાય આર્થિક સ્થિતિ મજબૂત કરવા માટે ખોરાક બનાવતી વખતે લાલ મરચું સંતુલિત માત્રામાં નાખો ધન રાશિ પર અવગણના કરતા નહીં તે ઝડપથી તંબાકુ અને આલ્કોહોલ જેવો રોગચાળો બની રહ્યું છે નાણાકીય પક્ષ મજબૂત થવાની પૂરી શક્યતા છે જો તમે કોઈ વ્યક્તિ ને પૈસા ઉધાર આપ્યા હતા તો તે પૈસા આજે પાછા મળવાની પૂરી શક્યતા છે તમારા ઉદાર વર્તન નો લાભ તમારા મિત્રો ને ન લેવા દો તમારી વાણી પર અંકુશ રાખવાનો પ્રયાસ કરો કેમ કે તમારા કઠોર શબ્દો તમારા પ્રિય પાત્ર અને તમારા શાંતિ તથા સંબંધની સરળ ગતિને અસર કરી શકે છે તમારા વરિષ્ઠો આજે તમારા કામની ગુણવત્તાથી પ્રભાવિત થાય એવી શક્યતા છે સેમિનાર તથા પ્રદર્શન તમને નવું જ્ઞાન તથા નવા સંપર્કો આપશે તમારા જીવનસાથી તમારી યોજના અથવા પ્રોજેક્ટમાં ખલેલ પાડી શકે છે તમારી ધીરજ ખોતા નહીં ઉપાય પીપલના વૃક્ષને જળ અર્પણ કર્યા પછી તેની પરિક્રમા કરવું એ પણ એ સ્વાસ્થ્ય માટે ઘણું લાભદાયક છે મકર રાશિ શબ્દો તમારી ખુશીનું બનશે આવું થવાનું કારણ એ કે તમે તમારા જીવનને વૃક્ષ જેવું બનાવ્યું છે જે અન્યોને ને છાંગડો આપે છે અને પોતે તડકામાં ઊભા ઉભા રહી સૂર્ય તાપ સહે છે જે લોકોએ લોન લીધું હતું તે લોકોને લોનની રાશિ ચૂકવામાં સમસ્યાઓ આવી શકે છે પરિવારમાં તમારું પ્રભુત્વ વાળો અભિગમ બદલવાનો સમય પાકી ગયો છે તેમની સાથે સંપૂર્ણ સહકાર કામ કરી જીવનના ઉતાર તેમની સાથે જીવન કરો તમારો બદલાયેલો અભિગમ તેમને આનંદ આપશે પ્રેમમાં તમારા કઠોર વર્તન માટે માફી માગો ઓફિસમાં માં આજ તમારે સ્થિતિ સમજીને વર્તન કરવું જોઈએ જો બોલવાનું જરૂરી ના હોય તો શાંત રહો કોઈ પણ વાત બળપૂર્વક બોલીને તમે પોતાની જાતને મુશ્કેલીમાં મૂકી શકો છો આજે તમારો મફત સમય મોબાઈલ અથવા ટીવી જોવા પર વ્યર્થ થઈ શકે છે આ તમારા જીવનસાથી તમારી સાથે નારાજ પણ કરશે વાત કરવામાં કોઈ રૂચિ બતાવશો નહીં માત્ર એક છત નીચે રહેવું એટલું જ નથી તમારા જીવનસાથી સાથે કેટલોક સમય વિતાવવો પણ જરૂરી છે ઉપાય ઉત્કૃષ્ટ વ્યવસાયિક વિકાસ માટે બેલ વૃક્ષના મૂળને લાલ અથવા કેસરી વસ્ત્રમાં લપેટી પોતાના પાકીટની અંદર રાખો કુંભ રાશિ પર આનંદ પ્રમોદ અને મોજ મજા નો દિવસ જે લોકો પરિણિત છે તે લોકોને આજે પોતાના બાળકો પર ઘણું બધું ધન ખર્ચવું પડી શકે છે ઘરના સાથે પણ ધ્યાન રાખજો સુવ્યવસ્થિત હોવા છતાં બાળકો વિનાનું ઘર આત્મા વિનાનું લાગે છે બાળકો ઘરની ખુશી માં ચાર ચાંદ લગાડે છે તમે વાસ્તવિકતા સાથે મુકાબલો કરશો તેથી તમારે તમારા પ્રિય ને ભૂલી જવું પડશે નવી બાબતો શીખવાની અભિરૂચી નોંધપાત્ર રહેશે સંવાદ સાધવાની કળા આજે તમારું સુદૃઢ પાસું રહેશે તમે તમારા જીવનસાથીને આજે કોઈક વાત કહેવાનું ભૂલી ગયા છો આથી તે તમારી સાથે ઝઘડો કરે એવી શક્યતા છે ઉપાય તમારા પ્રેમીને ઇતર અથવા સુગંધિત વસ્તુઓ ભેટ કરવાથી તમારો પ્રેમ જીવન સુનિશ્ચિત સુચારુ રૂપથી ચાલશે મીન રાશિ પર આજે તમે જે કેટલાક ભૌતિક ફેરફારો કરશો તે ચોક્કસ જ તમારા દેખાવનો સાહસો તથા શંકાસ્પદ આર્થિક યોજનાઓમાં રોકાણ કરતા નહીં મિત્રો તથા પરિવાર સાથે આનંદદાયક સમય તમારા પ્રિય પાત્ર સાથે સમજદારી તમારામાં ઘણું બધું પ્રાપ્ત કરવાની ક્ષમતા છે આથી તમારી સામે આવતી તકોની પાછળ લાગો તમે જો શોપિંગ માટે જવાના હો તો વધુ પડતા ખર્ચાળ બનવાનું ટાળો તમારા જીવનસાથી આજે થનગનાટ અને પ્રેમથી છલોછલ હશે ઉપાય શિવલિંગ પર નિયમિત અભિષેક કરો અને વિથ સમૃદ્ધ કરો એસ